હલો મિત્રો, કેમ છો? મજામાં છો? આ અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે અને આજે આપણે જોઈશું મિત્રો કે સીસીની અગાઉની જેટલી પણ શિફ્ટો લેવરાઈ છે મિત્રો, એના અંદર કયા કયા પ્રશ્નો પૂછાયા છે એનો આજનો વિડીયો છે મિત્રો. અને અગાઉ પણ આવા વિડીયો આવતા રહેશે મિત્રો, એટલે આપણી ચેનલ પર જોડાયેલા રહેજો. અને જેને પરીક્ષા બાકી છે મિત્રો, એમના માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે. તમારા મિત્રોને શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને એક બહુ મહત્ત્વની વસ્તુ મિત્રો, મેં અગાઉ પણ સીસી માટે વિડીયો બનાવ્યા છે, એ બધા વિડીયો ના જોયા હોય તો મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, આપણે સીસીની અગાઉની શિફ્ટમાં પૂછાયેલા પ્રશ્નો આપણે જોઈએ. આગળ સિરીઝ ચાલુ રહેશે મિત્રો, એટલે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મિત્રો, તમારી સીસીની એક્ઝામના અંદર આ એક Reasoningના અંદર પ્રશ્ન પૂછાયેલો હતો કે 10 અવલોકનની સરેરાશ 12 છે, જો દરેક અવલોકનમાંથી 5 બાદ કરવામાં આવે તો નવી સરેરાશ શોધો. તો આના અંદર કશું જ નથી કરવાનું મિત્રો, એકદમ સિમ્પલ છે. સૌપ્રથમ અહીંયા આપેલું છે કે અવલોકનની સરેરાશ કેટલી આપેલી છે, તો 12 આપેલી છે, તો અહીંયા તમારે 12 લખી દેવાનું, બરોબર. ત્યારબાદ દરેક અવલોકનમાંથી 5 બાદ કરવામાં આવે તો નવી સરેરાશ શોધો. તો 12 આપેલી છે સરેરાશ, બરોબર, એના અંદરથી 5 બાદ કરજો એટલે નવી સરેરાશ તમને મિત્રો 7 મળશે. બસ આટલું કરવાનું છે, એકદમ સિમ્પલ દાખલો છે મિત્રો. અને મિત્રો, સીસીની આ એક્ઝામના અંદર આવા દાખલા હવે વારંવાર પૂછાતા હોય છે, બરોબર, એટલે પદ્ધતિને તમે એકવાર ગોખી દેશો ને મિત્રો, તો તમને કોઈ પણ તકલીફ નથી પડવાની. બીજા નંબરના અંદર એક પ્રશ્ન આપવામાં આવે છે મિત્રો, સિરીઝ આપવામાં આવેલી છે 120, 99, 80, 63 અને 48 અને જવાબ આવે છે એનો 35. તો 35 જવાબ મિત્રો કઈ રીતે આવે છે એ તમને સમજાવી દઉં મિત્રો, કારણ કે જે આ સિરીઝ હોય છે મિત્રો, એના અંદર વર્ગ આપેલા હોય, ઘન આપેલા હોય, વર્ગ આપ્યા હોય, એક બાદ કરવાનું હોય, બધી ઘણી બધી અંદર પદ્ધતિઓ છે મિત્રો. જેટલા પણ સિરીઝના દાખલા તમે સોલ્વ આઉટ કરશો મિત્રો, એટલી તમને નવી નવી પદ્ધતિઓ જાણવા મળશે. તો આ બીજા નંબરના દાખલાના અંદર કઈ પદ્ધતિ છે મિત્રો, આપણે જોઈ લઈએ કે 120 આપ્યા છે, બરોબર. તો આના અંદર મિત્રો 11નો વર્ગ કર્યો છે 121, એના અંદરથી એક બાદ કરો તો 120 થાય, બરોબર. અહીંયા બીજા નંબરમાં 99 આપ્યા છે, તો 99 એટલે આના અંદર મિત્રો 10નો વર્ગ 100 થાય, બરોબર. એના અંદરથી એક બાદ કરો તો 99 થાય. એ જ રીતે 9નો વર્ગ આપ્યો છે 81, બરોબર, અને અહીંયા 80 છે, તો 81ના અંદરથી એક બાદ કરો તો 80 થાય. તો મતલબ વર્ગ કરવાનો અને એક બાદ કરો તો મિત્રો જવાબ મળી જાય છે, બરોબર. હવે આના અંદર 63 છે એ કઈ રીતે આવે છે, તો 8નો વર્ગ છે અઠી અઠી 64, 64ના અંદરથી એક બાદ કરો મિત્રો તો 63 થાય, બરોબર. હવે 48 આપેલા છે, તો 48 મિત્રો 7નો વર્ગ છે 37 37 49, બરોબર. 49માંથી એક બાદ કરો તો 48. તો 35 કઈ રીતે આવે મિત્રો, 6નો વર્ગ છે, 6 6 36 માઇનસ 1 35 આવે, બરોબર. એટલે આ રીતના 35 આવે છે. I hope મિત્રો તમે આ વસ્તુ સારી રીતે સમજી ગયા હશો. એટલે આ રીતની પણ તમને હવે સિરીઝ તમારી એક્ઝામના અંદર પૂછાઈ છે, બરોબર. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન છે મિત્રો, મોસ્ટ આઈએમપી છે અને આવા પ્રશ્નો હવે તમારી સીસીની એક્ઝામના અંદર વારંવાર પૂછાતા હોય છે. પ્રશ્નને એકવાર સમજી લઈએ કે 17 અવલોકનની સરેરાશ 14 છે, જો દરેક અવલોકનમાં 4 ઉમેરી 6 વડે ભાગવામાં આવે તો નવી સરેરાશ શોધો. તો સૌપ્રથમ મિત્રો શું કરવાનું છે, 17 અવલોકનની સરેરાશ કેટલી આપી છે? 14. તો આપણે અહીંયા 14 લખી દઈએ અને દરેક અવલોકનના અંદર 4 ઉમેરવાના. તો 14 સરેરાશના અંદર આપણે 4 ઉમેરો તો મિત્રો 18 થાય, બરોબર? આ રીતની ગણતરી કરવાની. ત્યારબાદ આપણે 6 વડે ભાગવાના છે. તો જે નવું જે સરેરાશ આવ્યું ને 18, એ 18 ભાગ્યા 6 કરો તો 6 તરી 18 થાય, તો 3 જવાબ આવે. તો મિત્રો, આ રીતના દાખલા પણ એકદમ સિમ્પલ છે મિત્રો. લોજિકને એક બે વાર તમે સમજશો, પ્રશ્નને એક બે વાર તમે તમારી રીતે ગણશો મિત્રો, તો તમને 100% આવશે. અમુક સેકન્ડોના અંદર મિત્રો જવાબ આવી જાય એવા રીતના પ્રશ્નો તમારી આ સીસીની એક્ઝામના અંદર પૂછાય છે, બરોબર? એકવાર ફરીથી જાણી લો મિત્રો, 17 અવલોકનની સરેરાશ 14 આપી છે, બરોબર? એના અંદર 4 અવલોકનો ઉમેરવાના, તો 14ના અંદર 4 ઉમેરો તો 18 થાય, બરોબર? એને 6 વડે ભાગવાના છે, તો 18 જે નવી સરેરાશ આવી એને 6 વડે ભાગો તો 3 જવાબ આવે, 6 તરી 18, બરોબર? એટલે આ રીતનો જવાબ આવે છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન છે મિત્રો, એકદમ ઇઝી પ્રશ્ન છે અને હવેની જે આ સીસીની પેટર્નના અંદર આવા પ્રશ્નો વધારે પૂછાતા હોય છે મિત્રો, બરોબર? સમય ઓછો હોય છે ને, એટલે ડાયરેક્ટ લોજિકલી પ્રશ્નો વધારે પૂછાતા હોય. જો પ્રશ્ન એકવાર સમજીએ. જો પી જેમ ક્યુ બરાબર 7 જેમ 9 હોય તથા પીની કિંમત 70 હોય તો ક્યુની કિંમત શોધો. તો મિત્રો, કશું કરવાનું નથી, પી જેમ ક્યુ લખવાનું, બરોબર? પીની કિંમત આપેલી છે 7 અને ક્યુની કિંમત આપેલી છે 9. તો આ પીની કિંમત 70 આપી છે મિત્રો, એટલે 7 જે આ પીની કિંમત 70 આપી એટલે ગુણ્યા 10 કરવાના હોય, એટલે પીની કિંમત 7 હોય તો બરાબર 7 ગુણ્યા 10 કરો તો 70. તો હવે આપણે અહીંયા ક્યુની કિંમત શોધવાની છે મિત્રો. તો આના અંદર મિત્રો ક્યુ આપેલા છે 9, તો 9 ગુણ્યા 10 કરો તો 90, તો ક્યુની કિંમત બરાબર 9 આવે. સિમ્પલ છે મિત્રો, એકવાર તમે સમજશો તો 100% તમને જવાબ આનો આવડી જશે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો. સિરીઝ આપેલી છે, બરોબર? એકવાર જોઈ લેજો મિત્રો, આના અંદર સિરીઝ આપેલી છે એટલે તમને સારી રીતે સમજવાનું રહેશે. 125, 80, 45 અને 20, જવાબ 5 આવે છે. કઈ રીતનો આવે છે મિત્રો, આપણે સમજીએ. આના અંદર આપણે મિત્રો કશું જ નથી કરવાનું. સૌપ્રથમ આપણે ગેપ શોધી લો. 125થી 80 બાદ કરો ને તો 45નો ગેપ આવે છે, બરોબર? એવી રીતે 80ના અંદરથી 45 બાદ કરો તો 35નો ગેપ આવે છે અહીંયા. હવે 45ના અંદરથી તમે 20 બાદ કરો ને મિત્રો, તો આના અંદર 25નો ગેપ આવે. તો મિત્રો, તમને ખબર પડી કે 10 10નો ગેપ આવે છે. તો 20ના અંદરથી કેટલા બાદ કરો તો 15 બાદ કરો ને મિત્રો, તો અહીંયા 5નો ગેપ આવે, બરોબર? 20ના અંદરથી 15 અહીંયા બાદ કરો ને તો 5 જવાબ આવે. એટલે 20ના અંદરથી 15 બાદ થાય ને મિત્રો, ત્યારે 5 આવે, એટલે 10 10નો ગેપ છે. આ રીતનો તમે સમજજો મિત્રો, 100% તમને આ આવડવાનો છે. અને એક સાદી સિમ્પલ રીતે હું તમને જણાવી દઉં મિત્રો કે 125 ઓછા 80 કરો ને મિત્રો, તો અહીંયા 45 આવે, બરોબર? હવે 80ના અંદરથી 45 બાદ કરો તો 35 આવે, બરોબર? હવે આના અંદર 45ના અંદરથી 20 બાદ કરો મિત્રો તો 25 આવે. તો 20ના અંદરથી કેટલા બાદ કરવાના? તો 5 આવે. તો 15 બાદ કરો ને તો 5 આવે છે. બસ આ રીતની સિમ્પલ છે મિત્રો. I hope તમને આ વસ્તુ આવડી ગઈ હશે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે મિત્રો, અગાઉ પૂછાઈ ગયેલો છે એવી રીતનો જ છે પ્રશ્ન. આ તમે જોઈ લો. જો એમ જેમ એન બરાબર 12 જેમ 19 હોય તથા એમની કિંમત 120 હોય તો એનની કિંમત શોધો. તો સિમ્પલ છે મિત્રો, અગાઉ તમે 10 સાથે ગુણ્યા હતા એ રીતે જુઓ, એમની કિંમત આપણે અહીંયા મૂકી દીધી, એનની કિંમત મૂકી દીધી. તો અહીંયા એમની કિંમત 120 આપી છે મિત્રો, તો એમ બરાબર 12 છે, તો 12 ગુણ્યા 10 કરો તો 120 થાય, બરોબર? હવે આપણે એનની કિંમત અહીંયા શોધવાની છે, તો એન બરાબર 19 છે, બરોબર? તો ગુણ્યા 10 કરો તો 190 થાય. તો મિત્રો, એનની કિંમત 190 આવે. એકદમ સિમ્પલ છે મિત્રો. આ રીતના દાખલા તમારી એક્ઝામના અંદર પૂછાય છે, બરોબર? હવે અહીંયા જુઓ મિત્રો, સાતમા નંબરનો દાખલો હશે.
24 બરાબર કંઈક અહીંયા 8 આપ્યા છે તો 32 બરાબર 6 કઈ રીતે થાય? તો 4 દુ 8 થાય, બરોબર. અહીંયા 4 આપેલા છે અને 8, 4 દુ 8 થાય, તો એવી રીતે 3 દુ 6 થાય છે મિત્રો. એકદમ સિમ્પલ છે. આ રીતનો દાખલો ડાયરેક્ટ પૂછાઈ ગયેલો છે. તો મિત્રો, તમને આ સીસીની એક્ઝામના અંદર પૂછાયેલા પ્રશ્નો તમને કેવા લાગે કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અગાઉની જેટલી પણ શિફ્ટોના અંદર પ્રશ્નો પૂછાય છે મિત્રો, બરોબર, એના વિડીયો હવે આપણી ચેનલ પર આવતા રહેશે રેગ્યુલર બેઝ ઉપર. એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. તમારી એક્ઝામના અંદર આ પ્રશ્નો પૂછાય મિત્રો, મતલબ આ તો ના પૂછાય, કદાચ પૂછાઈ જાય તો તમારી કિસ્મત, પણ આવા પૂછાય તો તમે સારી રીતે આને કવર કરી શકો છો. હવે આઠમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો, કારણ કે આવા પણ પ્રશ્નો તમારી સીસીની એક્ઝામના અંદર પૂછાતા હોય છે. તો કોઈ વસ્તુ પર 20% વધારે ત્યારબાદ 20%નો ઘટાડો કરવામાં આવે તો વ્યવહારે શું થાય? તો કશું જ કરવાનું નથી મિત્રો, અહીંયા કૌંસના અંદર લખેલું છે, સરખો વધારો હોય તો વર્ગ કરી ભાગ્યા 100 કરી દેવાના. પહેલી રીત આ છે, આપણે એકવાર જોઈ લો. તો મિત્રો, અહીંયા વધારો અને ઘટાડો સરખો હશે તો ભાગ્યા શું કરી દેવાનો? વર્ગ કરી દેવાનો. તો 20નો વર્ગ થાય મિત્રો 400 ભાગ્યા 4, તો બરાબર 4% વધારો થાય. કેટલો થાય છે? 4%. બીજી રીત મિત્રો આ છે મિત્રો, ગુણ્યા 100 કરીને આપણે કોઈ વસ્તુને ધારીને, બરોબર, 20% વધારો એટલે 120 ભાગ્યા 100 ગુણ્યા 20% ઘટાડો એટલે 80 ભાગ્યા 100 બરાબર 4, બરોબર. 0 0 ઉડી જાય તો કેટલા થાય છે મિત્રો? 12 અઠું 104 થાય છે, બરોબર. એટલે 4% વધારો થઈ જાય છે. એટલે આ રીતનો તમારે આ જવાબ આવે છે, બરોબર. સિમ્પલ છે મિત્રો, તમને આવડશે 100%, બરોબર. વિડીયોને 2 થી 3 વાર જોઈ લો એટલે તમને સારી રીતે જવાબ આવે. એક સિમ્પલ વસ્તુ છે મિત્રો, આ રીતનો વધારો જે છે ને એકદમ સરખો આપવામાં આવ્યો હોય તો ડાયરેક્ટ વર્ગ કરી દેવાનો અને ભાગ્યા 100 કરી દેવાના, એટલે ડાયરેક્ટ તમને જવાબ તમારો મળી જાય, બરોબર. લોબી કોઈ રીત કરવાની નહીં. બાકી બીજા નંબરની રીત આ છે મિત્રો, 100 ધારવાના, બરોબર, પછી 20% વધારો છે એટલે 120 ભાગ્યા 100, બરોબર, ગુણ્યા 20% ઘટાડો એટલે 80 ભાગ્યા 100 બરાબર 4. 0 0 ઉડી જાય, બધું ઉડી જાય, એટલે 12 ગુણ્યા 8 રહે, એટલે 12 અઠું 104, એટલે 4% વધારો થાય છે. એટલે આટલી સિમ્પલ યાદ રાખવાનું. હવે નવમા નંબરનો પ્રશ્ન અહીંયા આપેલો છે મિત્રો, એક સિરીઝ આપેલી છે મિત્રો, અહીંયા 9 8 બરોબર 16. અહીંયા પછી જવાબ કેટલો આવવાનો છે? તો આપણે 27 જવાબ આવશે. કઈ રીતે આવે છે? તો 3 આપેલા છે, બરોબર, 3નો વર્ગ આપેલો છે પહેલો, 8 આપ્યા છે એટલે 2નો ઘન, તો અહીંયા 16 આપેલા છે એટલે 4નો વર્ગ અને 27 એટલે 3નો ઘન છે મિત્રો. એટલે આટલું યાદ રાખવાનું, સિમ્પલ છે, તમને યાદ રહેશે એવું છે કે 9 8 16, બરોબર, આ સિરીઝ આપી છે, એકબીજાના વચ્ચે સંબંધ છે, બરોબર. જવાબ 27. તો 27 કઈ રીતે આવ્યા મિત્રો એ તમને હું સમજાવું. સૌપ્રથમ અહીંયા આપેલા છે 9. 9 એટલે કોનો વર્ગ છે મિત્રો? 3નો વર્ગ કહેવાય, બરોબર. 8, 8 છે એ મિત્રો 2નો ઘન થાય છે, બરોબર, એટલે 3નો વર્ગ આપેલો છે અને 2નો ઘન આપેલો છે. એવી રીતે 16 આપ્યા છે, 16 છે મિત્રો 4નો વર્ગ છે, બરોબર. તો અહીંયા બાજુના અંદર શાનો ઘન આવે એટલે 27 થાય. તો તમને ખબર છે મિત્રો, 3નો ઘન બરાબર 27 થાય છે, 3 તરી 9 તરી 27. એટલે સિમ્પલ દાખલો છે, બીજું કશું જ આના અંદર છે નહીં. હવે 10મા નંબરનો દાખલો છે મિત્રો, બહુ મસ્ત હશે અને તમારી એક્ઝામના અંદર અવારનવાર આ દાખલો પૂછાય છે. તો હાર્દિકે એક સ્કૂટર પર 30% વધારીને કિંમત છાપે છે તથા વેચતી વખતે 20% વળતર આપે તો હાર્દિકને વ્યવહારે શું થાય, બરોબર. તો અહીંયા મિત્રો આપણે સિમ્પલ રીતે, આપણે દેશી રીતે આપણે જે ગણીએ છીએ, એક વસ્તુની કિંમત આપણે 100 રૂપિયા ધારીએ છીએ, બરોબર, ગુણ્યા 30% વધારે એટલે 130 ભાગ્યા 100 ગુણ્યા બરોબર 20% વળતર એટલે 80 ભાગ્યા 100 બરાબર 104, બરોબર. તો એ આપણે શું કરવાનું? શૂન્ય શૂન્ય બધી આપણે ઉડાડી દઈએ એટલે 13 અઠું 104 થાય. તો 100ના અંદર 4% વધી ગયા મિત્રો, એટલે 4% વધારો એનો જવાબ આવે છે. આટલી સિમ્પલ વસ્તુ છે મિત્રો, યાદ રાખવાની છે, કશું જ કરવાનું નથી મિત્રો. આ રીતની કિંમત આપેલી, આપણે સિમ્પલ જે રીત આપણે ચાલતી હોઈએ બરોબર. 100 રૂપિયાની વસ્તુ પર આપણે ધારી લેવાનું ગુણ્યા બરોબર 30% વધારો એટલે 130 ભાગ્યા 100 ગુણ્યા 20% વળતર એટલે 20% બાદ કરવાના એટલે 80 ભાગ્યા 100 બરાબર 104. કઈ રીતે આવ્યા? બધી શૂનો ઉડી જાય છે મિત્રો. 13 ગુણ્યા 8 રહેશે એટલે 13 ગુણ્યા 8 કરો એટલે 104 બરોબર. 100ના અંદર 4% વધી ગયા એટલે 4% વધારો એનો જવાબ આવે છે. એટલે આ રીતનો સિમ્પલ દાખલો છે મિત્રો, ગણો તો તમને સારી રીતે જવાબ આવે. તમારી એક્ઝામના અંદર આ રીતના દાખલા આવે પૂછા. હવે 11મા નંબરનો પ્રશ્ન આપણે મિત્રો સમજીએ અને તમારી એક્ઝામના અંદર આવા દાખલા મિત્રો 100% સીસીના અંદર પૂછાય છે. તમે પણ ઘણા બધા વિડીયો જોયા છે એટલે તમને ખબર પડી ગઈ હશે. એક સિરીઝ આપવામાં આવી હતી કૌંસના અંદર 25, 150 અને 3 બરોબર. બીજા નંબરમાં આપેલી છે 18, 180 અને 5 બરોબર. લાસ્ટના અંદર જવાબ આવે છે મિત્રો 12, 96 અને 4. કઈ રીતના આવે છે આપણે જોઈ લઈએ મિત્રો. અહીંયા આપેલી છે જો મિત્રો 25, 150 અને 3, કંઈક ગુણાકાર જેવું લાગે છે. સૌપ્રથમ મિત્રો આના અંદર જુઓ તો 25 ગુણ્યા 2 કરો એટલે 50 બરોબર. 25 ગુણ્યા 2 કરો એટલે 50, 50 ગુણ્યા 3 કરો એટલે 150 થાય બરોબર. એવી જ રીતે 18 દુ 36, પહેલાં જે આપ્યા છે 18 બરોબર, તો 18 ગુણ્યા 2 કરવાનું એટલે 36, આ 36 ગુણ્યા 5 કરો તો 108 આવે છે બરોબર. તો જવાબના અંદર મિત્રો અહીંયા 96 વચ્ચે કઈ રીતે આવે છે? તો 12 દુ 24 થાય બરોબર. આ 24 ગુણ્યા 4 કરો તો 96 થાય. તો મિત્રો આ રીતની સિરીઝ આપેલી હોય છે, ગુણ્યા 2 સાથે કરીને તમારે પાછળની સંખ્યા સાથે ગુણી દેવાનું, વર્ગ કરીને પાછળની સંખ્યા સાથે ગણવાનું. આ રીતની સિરીઝો આપેલી હોય છે મિત્રો. એટલે તમારે જેટલી પણ પેટર્નો આ વિડીયોના અંદર શીખવા મળે મિત્રો એ દરેક પેટર્ન તમારે શીખી લેવા. હવે 12મા નંબરનો પ્રશ્ન આપેલો છે મિત્રો, એકવાર જુઓ મિત્રો, 1 1 4 બરોબર 8 9 27 અને 16 કઈ રીતનું આવે છે મિત્રો આપણે જોઈ લઈએ બરોબર. અહીંયા જોઈ લો મિત્રો, 1 એટલે 1નો વર્ગ આપેલો છે, 1 એટલે 1નો ઘન એટલે એમના એમ જ રહેશે બરોબર. હવે 4 આપ્યા છે એટલે 2નો વર્ગ બરોબર, અને 8 આપ્યા છે એટલે 2નો ઘન બરોબર. અહીંયા આપ્યા છે 9, 9 આવે તો મિત્રો 3નો વર્ગ થાય અને 27 એટલે 3નો ઘન બરોબર. અહીંયા આપેલા છે 16 એટલે 4નો વર્ગ અને ખાલી જગ્યાના અંદર મિત્રો 4નો ઘન આવશે બરોબર. એટલે આ જવાબના અંદર 64 કઈ રીતે આ તમને ખબર પડી ગઈ. ચોકું ચોકું 16 ને 16 ચોક 64 બરોબર. એટલે શું કરવાનું? એકનો વર્ગ કરવાનો, એકનો ઘન કરવાનો, બેનો વર્ગ કરવાનો, બેનો ઘન કરવાનો, ત્રણનો વર્ગ કરવાનો, ત્રણનો ઘન કરવાનો, ચારનો વર્ગ કરવાનો, ચારનો ઘન કરવાનો. એટલે 64 એ રીતના આવ્યા છે. એટલે 12મા નંબરનો દાખલો શું છે મિત્રો? એકની એક સંખ્યાનો વર્ગ અને ઘન, વર્ગ અને ઘન આ રીતનું કરશો મિત્રો એટલે ડાયરેક્ટ તમને જવાબ આવી જશે. એટલે એકદમ સિમ્પલ આ દાખલો છે મિત્રો, તમારી એક્ઝામના અંદર આ દાખલો પૂછાય છે. હવે 13મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો. અહીંયા એક સિરીઝ આપેલી છે 518, 723, 496, 375, 254. ત્રીજી સૌથી મોટી સંખ્યાના અંકોનો સરવાળો કેટલો છે તે લખવાનો છે મિત્રો. આના અંદર ત્રીજા નંબરના અંદર સૌથી મોટી સંખ્યા હોય ને એનો આપણો અંકોનો સરવાળો કરવાનો. સૌથી મોટો મિત્રો આવે છે 723 આવે, બીજા નંબરના અંદર આવે છે 518, હવે ત્રીજા નંબરના અંદર આવશે મિત્રો 496 આવે બરોબર. એટલે આના અંકોનો આપણે સરવાળો કરવો પડશે. એટલે 4ના 9 કેટલા થાય છે બરોબર મિત્રો, તમને ખબર છે 13 થાય છે, બરોબર. 13ના અંદર 6 ઉમેરો તો 19, તો 19 જવાબ આવે. એકદમ સિમ્પલ છે મિત્રો. આવા દાખલા પણ તમારી એક્ઝામના અંદર પૂછાય છે. અહીંયા જો મિત્રો, ત્રીજા નંબરની સૌથી મોટી સંખ્યાના અંકોનો સરવાળો કરો, એટલે સૌથી પહેલી આવે છે 713, 723 આવે, બીજા નંબરના અંદર આવે છે 518, ત્રીજા નંબરમાં આવે 496. તો 496ના જે અંક છે મિત્રો એના આપણે સરવાળો કરવાનો, તો 9 6 15, 15 4 19, તો જવાબ 19 આવે. આ રીતના પ્રશ્નો મિત્રો તમારી એક્ઝામના અંદર પૂછાય. તો મિત્રો Reasoning તમને કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. અગાઉ પણ મારી ચેનલ પર મિત્રો આ સીસીની એક્ઝામના અંદર શિફ્ટના અંદર પૂછાયેલા પ્રશ્નોનું Analysis જવાબ સાથે મેં મેકી દીધું છે, આ પણ તમે જોજો. અને અગાઉ જેટલી પણ પૂછાય છે મિત્રો એના વિડીયો હવે આપણી ચેનલ પર મૂકવામાં આવશે મિત્રો, એટલે દરેક જવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે 14મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો આના અંદર મિત્રો એક રૂઢિપ્રયોગ પૂછાયો હતો, બરોબર. તંબુડીમાં કાંકરા, અર્થ વિનાનું બોલવું, યાદ રાખજો મિત્રો, બરોબર. આ રૂઢિપ્રયોગનો અર્થ અગાઉની સીસીની કોઈ એક શિફ્ટના અંદર પૂછાઈ ગયેલો છે, બરોબર. મેં તમારા માટે પીપીટી બનાવી દીધેલી છે મિત્રો, ખાલી વિડીયો બનાવવાના બાકી છે, બરોબર. 4-5 વિડીયો આવતા રહેશે હવે સળંગ, બરોબર. એટલે તમે ચેનલ ઉપર જોડાયેલા રહેજો. હવે 15મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ. સમાનાર્થી શબ્દ આપો. મયંક એટલે ચંદ્રમા, યાદ રાખજો, આ તમને આવડતો હશે. 16મા નંબરના અંદર આ પ્રશ્ન પૂછાયો હતો મિત્રો કે સમાનાર્થી શબ્દ આપો શ્રદ્ધા, એટલે આપણે શ્રદ્ધાનો સમાનાર્થી થાય છે મિત્રો વિશ્વાસ અને ભરોસો એ થાય છે. હવે 17મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સમાનાર્થી શબ્દ આપો અભ્ર. અભ્ર એટલે વાદળું આકાશ થાય છે અને તમને બધાને આવડતો હશે. તો મિત્રો જુઓ, ગુજરાતી વ્યાકરણના અંદર આ રીતના પ્રશ્નો તમારી એક્ઝામના અંદર 15 ગુણનું જે વ્યાકરણ પૂછાય છે એ આવા પૂછાય છે, બરોબર. એટલે તમારે જે લોકોની એક્ઝામ બાકી છે મિત્રો, તનતોડ મહેનત કરો, બરોબર. જેટલા પણ પ્રશ્નોનું Analysis તમને મળે એ કરતા રહો મિત્રો, એટલે તમને ખબર પડે કે Reasoning ના અંદર કઈ રીતનું પૂછાય છે, ગુજરાતી વ્યાકરણ કયા રીતનું પૂછાય છે, એટલે તમે શું સારી રીતે એટેમ્પ્ટ કરી શકો છો, બરોબર. તમારે મિત્રો 100 100 એટેમ્પ્ટ નથી કરવાના, બરોબર. જોર લગાવીને 60થી 65 કરવાના છે, પણ સાચા કરવાના છે, તો સારી રીતે તમે મેન્સ આપી શકશો. બસ આટલી મારી વાતને યાદ રાખજો, બરોબર. હવે 18મા નંબરનો મિત્રો એક પ્રશ્ન પૂછાયો હતો શૃંગ, શિંગડું શિખર ટોચ, બરોબર, એનો મતલબ થાય છે. હવે 19મા નંબરના અંદર સંધિ જોડો પૂછાઈ ગયું વાઘબાણ. તો મિત્રો વાઘ પ્લસ બાણ યાદ રાખી લેજો મિત્રો, આ ફરીથી પણ પૂછાઈ શકે છે વાઘબાણ, તો વાઘ પ્લસ બાણ થાય એ એની સંધિ છૂટી કરવામાં આવી છે, છોડવામાં આવી છે. હવે 20મા નંબરના અંદર એક પ્રશ્ન પૂછાયો હતો મિત્રો કે રૂઢિપ્રયોગનો અર્થ આપો જાગ્યા ત્યારથી સવાર, બરોબર. આ રૂઢિપ્રયોગ સર મિત્રો દરેકને આવડતો હશે. આનો જવાબ એટલા માટે નથી લખ્યો કારણ કે તમે કેટલા જાગ્રત છે એ મારે ચેક કરવું છે, એટલા માટે આ રૂઢિપ્રયોગનો જવાબ તમે મને કોમેન્ટના અંદર 100% આપજો મિત્રો, બરોબર. તૈયારી એક લેવલ ઉપર કરવી હોય તો જવાબ આપવાનું રાખો મિત્રો. તો જાગ્યા ત્યારથી સવાર, આનો જવાબ તમે મને કોમેન્ટના અંદર આપજો અને દરેકને આવડતો હશે મિત્રો, સિમ્પલ છે. તમે 6થી 8ના અંદર પણ આ ઘણી વખત રૂઢિપ્રયોગ પૂછાયો છે, બરોબર. તમે 1થી 12 ધોરણના અંદર ભણ્યા છે એના અંદર આ રૂઢિપ્રયોગ પૂછાઈ ગયો છે, દરેકને આવડતો હોય છે, એટલે જવાબ આપવાનું ભૂલતા નહીં. હવે 21મા નંબરનો પ્રશ્ન આપણે જોઈ લઈએ મિત્રો કે સાચી જોડણી શોધો.
કાવતરું મિત્રો આ રીતનું લખાય છે, બરોબર? અને આ પ્રશ્ન અગાઉની એક્ઝામના અંદર તમારા સીસીસીના અંદર પૂછાઈ ગયો. હવે 22મા નંબરના અંદર મિત્રો અંગ્રેજીના અંદર આ પ્રશ્ન પૂછાઈ ગયો, અ શોર્ટ વિટી રિમાર્ક, તો એને ક્વિપ કહેવાય. શું કહેવાય? ક્વાઇપ કહેવાય. યાદ રાખી લેજો મિત્રો, ક્વિપ અથવા ક્વાઇપ કહેવાય છે, બરોબર? યાદ રાખી લેજો. આ અંગ્રેજીના અંદર પણ બે ત્રણ પ્રશ્નો મેં લઈ લીધા કે જે તમારી સીસીની એક્ઝામના અંદર પૂછાઈ ગયેલા છે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જીવન જોખમે મોતી લાવનાર એને મરજીવા તરીકે ઓળખવામાં આવે છે. જીવ જોખમે મોતી લાવનાર એને મરજીવા કહેવામાં આવે છે, બરોબર? શબ્દ સમૂહ માટે એક શબ્દ છે. હવે 24મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે કજિયાનું મોં કાળું કરવું, વેગળા રહેવું. યાદ રાખવાનું મિત્રો, આ પૂછાઈ ગયેલો છે. હવે 25મા નંબરનો પ્રશ્ન છે મિત્રો, અંગ્રેજીના અંદર તમારે આ પૂછાઈ ગયો તો ડિટર્મિનેશન, તો એનો જવાબ આવશે મિત્રો મોક્સી આવશે. શું આવશે? મોક્સી. ડિટર્મિનેશન એટલે મોક્સી. હવે 26મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સાચી જોડણી લખો, તો સ્તુતિ મિત્રો આ રીતનું લખાય છે અને તમારી એક્ઝામના અંદર આ સ્તુતિની જોડણી સીસીની પૂછાઈ ગયેલું છે. હવે 27મા નંબરનો પ્રશ્ન આપણે પૂછીએ મિત્રો કે સમાનાર્થી શબ્દ આપો. શ્રદ્ધા, તો આસ્થા, આ તમને આવડતું હશે. હવે 28મા નંબરના અંદર સંધિ જોડો. હરીન્દ્ર, હરિવત્તા ઇન્દ્ર. ઘણી બધી આ એક્ઝામોના અંદર પૂછાયેલું છે મિત્રો, તમે યાદ રાખો. આવી બધી પરીક્ષાઓના અંદર તમને પણ આવી સંધિ જોડો એ પૂછાય છે, બરોબર? હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી લખો. ઔદ્યોગિકરણ, આ રીતનું લખાય છે મિત્રો, યાદ રાખી લેજો. હવે 30મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રાન એટલે રણ અને મરુભૂમિ, બરોબર? એનો મતલબ થાય છે, સમાનાર્થી શબ્દ છે રાન, રણ, મરુભૂમિ એને કહેવામાં આવે છે. 31મા નંબરનો પ્રશ્ન છે સંધિ છોડો, બરોબર? તો હિતેચ્છુ, તો હિત વત્તા ઈચ્છુ, યાદ રાખી લેજો મિત્રો, હિતેચ્છુ એટલે હિત વત્તા ઈચ્છુ, એની સંધિ આ રીતની છૂટી પડે છે. હવે 32મા નંબરનો પ્રશ્ન છે અને સૌથી લાસ્ટમાં નંબરનો પ્રશ્ન છે મિત્રો. આગળ હવે વિડીયો આવતા રહેશે સીસીની એક્ઝામના અંદર અગાઉ જે પ્રશ્નો છે મિત્રો, મેં પીપીટી તૈયાર કરી છે, બસ વિડીયો બનાવવાના બાકી છે, એટલે ચેનલ પર જોડાયેલા રહેજો. તો સંધિ જોડો, નવ વત્તા ઓઢા જોડવાની છે મિત્રો, એટલે નવોઢા, બરોબર? તો પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અગાઉ પણ મેં સીસી માટે વિડીયો બનાવ્યા છે મિત્રો ચેનલ પર, બરોબર? ના જોયા હો તો જોઈ લેજો. અને આપણી ચેનલ પર હવે અગાઉની સીસીની જેટલી પણ શિફ્ટોના અંદર પેપર લેવરાયા છે મિત્રો, જે પ્રશ્નો લેવરાયા છે એ બધાનું પીપીટી તૈયાર છે મિત્રો. હવે વિડીયો બનાવવાના બાકી છે, એટલે ચેનલ પર જોડાયેલા રહેજો. ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર.